હોળીના તહેવારને લઈને ધારીની બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્સવના માહોલમાં પણ ધારીની બજારોમાં કોઈપણ જાતની ઘરાકી ના નીકળતા વેપારી જગતમાં ચિંતા જોવા મળી રહી છે. હોળીના તહેવાર માટે વેપારીઓએ પિચકારી, રંગ ઉપરાંત ખજૂર, ધાણી અને દાળિયા જેવી કરિયાણા સહિતની આયાત કરેલી હતી, પરંતુ ઘરાકી ન નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે.
મારું નામ મુનાવર અત્યારે છે. અહીંયા ધારીમાં અત્યારે હોળીનો માહોલ એવો છે કે કંઈ ઘરાકી દેખાતી નથી, મંદીનો માહોલ બહુ છે. હવે એમ અમને એમ છે કે તો માલ કર્યો છે તો સાંજે ઘરાકી નીકળશે એવું અમને હજી અનુમાન છે એમ.
કેટલા રૂપિયાનો માલ ભર્યો છે?
માલ અત્યારે અમે 40-50 હજાર રૂપિયાનો ભરીને બેઠા હોય છીએ. એવી કંઈ ઘરાકી દેખાતી નથી આ વખતે હોળીમાં એમ.
કેટલી ગરાગી છે?
ઘરાકી બસ 30% છે, 70% ઘરાકી ઓછી છે.
લાગી રહ્યું છે ગરાગી થાય?
સાંજ લગીનમાં લગભગ થાય એવું લાગે છે. હવે આજે રવિવારનો દિવસ છે એટલે એમ લાગે છે કે હવે જો ફેલ ન જાય તો સારું એમ.
મારું નામ નિલેશ કણસાગરા છે. દર વખતે હું સિઝનેબલ ધંધો કરું છું. આ વખતે પણ મેં પિચકારીનો ધંધો કરેલો છે. જેવી ગરાકી જોઈએ એવી ખરેખર નીકળતી નથી અને લોકો એવું કહે છે કે માર્કેટમાં કોઈ પાસે પૈસા નથી અને અંદાજે 40થી 45 હજાર રૂપિયાનો માલ ભરેલો છે, બરોબર. પણ આજે ખરેખર પૈસા ઊભા નથી થયા. જેવી અપેક્ષા હતી અમને એવી આ વખતે ગરાકી છે નહીં.
કેવું ટ્રાફિક જોવા મળ્યું?
ટ્રાફિક તો તમે જોવો જ છો તમારી નજર સમક્ષ, અત્યારે એવું છે જ નહીં અત્યારે.